નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ડુંગરવાટ ગામે આજના અતિભારે વરસાદના કારણે વર્ષો જૂના બ્રિજમાં ગાબડું જોવા મળ્યું. આજરોજ મુસળધાર વરસાદના કારણે ડુંગરવાટ ગામમાં આવેલ બ્રિજમાં ગાબડું જોવા મળ્યું. ભારજ નદીનો પુલ તૂટવાથી છોટાઉદેપુર અને બોડેલી વચ્ચેનો સંપર્ક તૂટી જવા પામ્યો હતો. તેના કારણે જાંબુઘોડા તથા વાંકી ડુંગરવાટ થઈ કીકાવાડા તેજગઢ થઈ છોટાઉદેપુર મધ્યપ્રદેશ જવા માટે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, જેના પરિણામે આ ઘણા બધા ભારદારી વાહનોની સતત અવરજવર થવાના કારણે આજે પુલની અંદર ભંગાણ થયું છે. તંત્ર વહેલી તકે આનું સમારકામ કરે એવી લોક માંગ ઉઠવા પામી છે. Manomanthan news, Pritam Kanojiya, Pavi Jetpur.
Madhya Pradesh અને ગુજરાતને જોડતો છોટાઉદેપુર જિલ્લાનો પાવીજેતપુર તાલુકાના ડુંગરવાટ ગામે ભારજ નદી પર જે બ્રિજ આવેલો છે, જ્યાં ગુજરાત ગવર્મેન્ટના કેટલાક અધિકારીઓ જે તે વખતે સ્થળની મુલાકાત લઈને પ્રમાણિત કરેલ કે આ પુલ સારો છે, પણ હાલ આ પુલમાં જે ગાબડા પડ્યા છે, જેનાથી અહીં પસાર થતા તમામ રાહદારીઓ વિચાર કરે છે કે શું ગંભીરા પુલની જે પરિસ્થિતિ થઈ એવું અહીંના પણ કોઈ લોકોનો જીવ લેવાશે. તાત્કાલિક સત્વરે વહીવટી તંત્ર જાગીને આ પુલનું યોગ્ય મરામત કરીને પછી જ અહીંના વાહન ચાલકોને જવા આવવાની મંજૂરી આપવી જોઈએ.
આ ગાબડું ક્યારે પડ્યું?
આ 2-3 દિવસ પહેલાંથી પડ્યું હતું સર.
અચ્છા, કયું ગામ તમારું?
ડુંગરવાટ, સુખી ડેમ.
શું નામ તમારું?
શેખરભાઈ રાઠવા.